એક વારની વાત છે, એક નાનકડા ગામમાં એક વૃદ્ધ પિતા પોતાના એકમાત્ર પુત્ર સાથે રહેતા હતા. પિતા મહેનતુ અને ઈમાનદાર હતા, પરંતુ પુત્ર આળસુ, બેદરકાર, કામચોર. દિવસભર ગામમાં ફરે પણ જીવનમાં કાંઈ કામ ન કરે. પિતાનું દિલ ચિંતાથી ભરાઈ ગયું. બેટા, આ જૂની ગાડી લઈ જા. બજારમાં લોકો પાસે એની કિંમત પૂછ અને મને આવીને કહેજે. છોકરો ગયો. લોકોએ જુદી જુદી કિંમત કહી. કોઈ પાંચસા, કોઈ દાસા, કોઈએ તો મજાકમાં માત્ર તીનસા કહ્યું. છોકરો પાછો આવ્યો. પિતાએ શાંતિથી કહ્યું, બરાબર, હવે કાલે ફરી જજે. બીજા દિવસે છોકરો ફરી ગયો, પણ આ વખતે હાસ, મજાક અને અપમાન મળ્યું. કોઈએ કહ્યું, આ ગાડી બેકાર છે, તો કોઈએ તેને બગાડી દીધો. છોકરો તૂટી ગયો. આંખોમાં આંસુ સાથે પિતાને પૂછ્યું, બાપા, મારી તો કોઈ કિંમત નથી, શું? લોકો મારી મજાક કેમ ઉડાવે છે? પિતાએ ધીમે અવાજમાં કહ્યું, એક છેલ્લી વાર, ગામના છેડે એક વૃદ્ધ દુકાનદાર પાસે જા. છોકરો ગયો. દુકાનદારે એને બેસાડ્યો. શાંતિથી તેની આંખોમાં જોયું અને કહ્યું, બેટા, તારી કે આ ગાડીની સાચી કિંમત લોકો નક્કી કરી શકતા નથી. જીવનની સાચી કિંમત ત્યારે જ મળે જ્યારે તું સમયનો યોગ્ય ઉપયોગ કરે. સમયની એક કડવી વાત છે.
તે પાછો ક્યારે આવતો નથી, પણ તેની એક સુંદર ભેટ છે કે જે તેનો સદુપયોગ કરે છે એ જીવનમાં હંમેશા આગળ વધે છે. એ દિવસથી છોકરો બદલાઈ ગયો. આળસ છોડી સમયનો સદુપયોગ કર્યો અને થોડા વર્ષોમાં એ જ છોકરો ગામ માટે પ્રેરણાનું ઉદાહરણ બની ગયો. નમસ્કાર મિત્રો, તમારો આભાર.